નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા ખાતે જય વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે જય વેલનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીજો વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જય વેલનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જીતેશભાઈ ધાકડા, ઉપપ્રમુખ દિનેશભાઈ સુરાંચડા તથા મંત્રી વાઘજીભાઈ વડેચા, ગણપતભાઈ પરમાર, સમ્રાટ સમાચાર તથા મુન્નાભાઈ માણસુરિયા તેમજ હસમુખભાઈ ચાવડા, વિપુલભાઈ ઉનાવા, મેન્ટુભાઈ ઉઘરેજા, વલ્લભભાઈ ઝીંઝવાડિયા, મુરલીભાઈ ગારિયાધાર, તુષારભાઈ માંડલિયા, અરવિંદભાઈ ચાવડા, મિરાજભાઈ ચાવડા તથા સમાજના દરેક નાના મોટા આગેવાનો અને માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, સાવરકુંડલા.